નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દસ્તાવેજ એક બનેલી ઘટના વિશે. ગરાસિયાના દીકરાને માથે આજે આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા એક હજાર લઈ જેઠ સુદ બીજે હથેવાળે પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજની ત્રીજ કરીશ તો બીજાની સાથે ચાર ફેરા ફેરવી દઈશું. વાંચતાની વાર જ જુવાને નિશાસે મેલ્યો. શું વેવિશાળ તૂટશે? પાંચ પાંચ વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી પંદર પંદર વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ન બાપા, નમાયા અને નિરાધારે એ રજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વેવશાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સુના ઓરડામાં અલબેલી ગરાસણ આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માણછાડ કરશે, મૈયરથી પટોરા ભરીને કરિયાવર લાવશે અને મામો મને પહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરાસિયાના મસ્તકમાંથી એ ગરાસણના લાડકોડ, માણછાડ, ગારોળીપા, કરિયાવરના પટારા અને પહેરામણી બધાએ મલોખાના માળખાની માફક એ વિખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતા તે મોત ભલું, મારું મરું પણ કોને મારે? કાટેલી તલવારને સજાવવાના પૈસા નહોતા, જે સે ગયું. એમાં લખ્યું હતું કે એક હજાર પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તક કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા એક હજાર સાથે ચાલ્યો ગયો અને રાજબાઈના મૈયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ન જુએ છે. નજરે નહોતો તોય જાણે આરસ પહાણમાં કોઈ કારીગર એ પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચિથરે હાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરિયામાં ગોઠતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજને આભમાં ઉદય થયો. તે વખતે જમાઈ રાજે સાસરે આવીને ભર દાયરામાં વચ્ચે કોથળી મૂકી કહ્યું, લ્યો મામા આ રૂપિયા. આખા ડાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસિયા ડાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના એ જાડવાને છેલ્લામાં છેલ્લા રામ રામ કરી રજપૂતાણીને વેલડામાં બેસાડી રજપૂત પોતાને ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું.
જેને લુગડે જરી રજ નહોતી અડી એવી લાડમાં ઉછરેલી જોબનવંતીએ આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દેર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું, ફરી ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઉઠ્યો. પચીસ પચીસ વર્ષ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા એ હીરના ચંદરવા ભીતો ઉપર લટકતા હતા. એના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાને જગમગાગ છવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસીને મોતીનો વીંજણો ઢોળતા ઢોળતા રજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને એરંડી એરંડીના તેલનો ઝાંખો દીવડો બાળતી બાળતી એ રજપૂતાણી પથારીની પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તલવાર ખેંચીને પોતાની અને રજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીને બીજે પડખે રજપૂતાણીએ પણ એ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર આખી રાત વચ્ચે પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાવનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી ઝરે છે. અબોલ પ્રીતિ એકબીજાના અંતરમાં એ સાત તાળીની રમતો રમે છે. અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તલવાર કાં મુકાય? રજપૂતાણી આ સમસ્યા કેમેય કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે. કંઈ પરીક્ષા કરતો હશે? મર્દાનગીમાં કંઈ ખામી હશે? કંઈ મંત્ર સાધતો હશે? કંઈ ન કળાયું. હૈયું વિંધાવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. એક બે ત્રણ રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સુતા રજપૂતાણા ભીતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે એ આંખનો પલકારો માર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રજપૂતાણીની આંખમાંથી ડળક ડળક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે? બહુ થયું ઠાકોર, હવે તે હદ થઈ. પિયરિયાનું વેર શું હજી એ નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું? તમે રજપૂત છો તેમ હું પણ રજપૂતાણીનું દૂધ દાવી છું. આખું જીવતર તલવારના અંતર રાખો ને. નહીં બોલું. ત્યારે આ શું કરે છે? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માગું છું. તમારા માર્ગમાં આડી આવતી હોવ તો ખસીને માર્ગ દઉં. શેનો ભેદ? આ તલવારનો. રજપૂતાણી, લ્યો આ વાંચો.
વેપારીએ કરાવી લીધેલા દસ્તાવેજની એ નકલ હતી. એ વાંચતા વાંચતા તે રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને. હે ઠાકોર, વાંધો નહીં. ચોરે બેસી બેસીને ઠાકોર બે પહોર દી ચડે છાશ પીવા આવ્યો. પોતે પરોવેલા મોતીનો નવરંગી વીંજણો ઢોળતી ઢોળતી રજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હળી કાઢું? રજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો કહીને રજપૂતાણીએ એ પોતાના અંગ ઉપરની સૌભાગ્યની એ બે ચૂડલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો. ઠાકોરે ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? કરજ ચુકાવી નાખું? બસ, ધીરજની અવધિ આવી ગઈ. રજપૂતાણી બાયડીના પાલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી, નાખોમાં ઠાકોર, જુઓ, આમાંથી બે ઘોડિયું, બબે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની. બીજી જોડ કોના માટે? મારે માટે. તમારા માટે? હા હા, મારા માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તલવારો છાની માની સમણી છે. હથિયારો અંગે સજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમતી હતી, હવે સાચો વેશ સમજીશ સજીશ, તમારો નાનેરો ભાઈ બનીશ. રાજપૂત સમૂજ ભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજીને બે ઘોડે સવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલ પલ વિસામણ પલવાર વિમાસણમાં પડી જાય કે આને તો મેં નારી બનાવેલ કે નર. આવી રીતે રાજબાની સુરત બની ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાચ કરતા કરતા દાખલ થતા હતા. તે વખતે જ બાદશાહ સલામતીની સવારી સામી મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા બની ગયો. પૂછ્યું, કોણ છો? રજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવ છો? હા, નામવર મામા ફૂઈના. બે રજપૂતની ચાકરી નોંધાણી શિકારની સવારીમાં. બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે એ કારમી તરાપ મારી તે વખતે બેહિસ્તના દરવાજાની અને બાદશાહની વચ્ચે એક જ તસુનું અંતર હતું. પચાસ રક્ષકોની તલવારો શરમાતી ઊભી હતી. ત્યારે વખતસર એ સાવજના ડાચામાં કોનું ભાલું પેસી ગયું? એ ભાલું રાજબાનું હતું.
સાવજ સોંસરો વિધાઈ ગયો. તે દિવસથી બેય રજપૂતને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતા દેતા એ રજપૂતોને એક વરસ વીત્યું. હજી વાણિયાના હજારનો જોગ નહોતો થયો. અષાઢની એમ મેઘલી મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળા આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે બાથ ભીડીને એ પથારીમાં પડ્યા છે. નયનમાંથી પ્રેમના આંસુ નીતરતા હોય તેવા વરસાદના કોરા ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા આલિંગન જાણે કે કોઈ જોતું નથી. માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદરડું જ એ મેઘાડંબરના મહેલની એ ઝીણી ચિરાડમાંથી એની તોફાની આંખ તગતગાવીને નિરખતું મલકી રહ્યું છે. તમારાના લહેરકાની સુરીલી જમાવટ એ વાદળાની ઘેરાતી આમાં મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને બચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પરજળી ઉઠે તેવી જાણે કે વીજળી રળકે છે. સામસામા હૈયા દબાતા હાંસ હાંસના ઉદ્ગાર વછૂટે તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવે વખતે ઝરૂખાની પરસાળમાં ચોકી દેતા બે રજપૂતોની કેવી ગતિ થઈ રહી હતી. થાંભલીને ટેકો દઈને ઊભેલા ઠાકરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોતો એ ઊભો ઊભો જ જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે, એની આંખ આભમાં મંડાઈ ગઈ છે. એને સાંભળ્યું કે અષાઢ આવ્યા, બીજે અષાઢ આવ્યું, બાર મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી રંગ ભીનો સામે ઊભો છું છે તે જાણે સૌ જોજન આગે ઊભો છે. વાદળાના ગડગડાટ સાંભળ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી, સાવજની ત્રાડથી નહોતી ડરી, તે આજે ડરી. દોડી સ્વામીને ભેટવા તસુ એકનું અંતર રહેતા થંભી. પચાસ ગાવ આગેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ઘસી આવ્યો. એ ઊભી રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું તેવું રૂપ, વિયોગી, વેદનાભર્યું અને રીબાતું રૂપ. પાછા ડગલા દેવા લાગી. રૂપ જોતી જાય, પાછા ડગલા દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડાતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેટી બખ્તર ભેદી નિશાસાને રૂપે બહાર આવ્યું. એક નિશાસો, એક જ નિશાસો કેટલો તોલદાર હશે. ધરતી ઉપર જાણે ધબ દઈને એ નિશાસો પડ્યો.
આભમાં અજવાળું હોત તે એ દેખાત. કઠોડા ઉપર હાથની કોણી ટેકવી અને હથેલીમાં ડોલર જેવું મોં ઘાલી રજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પિયુ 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 ના પડછંદા ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. હે, સાતે આકાશના અંતર જાણે ભેદાવા લાગ્યા. દેશ વિજા પિયુ પરદેશા, પિયુ બંધવારે વેશ, જેદી જાશા દેશ મેં બાંધવે પિયુ કરીશ. મારા દેશમાં આજ વીજળી થાય છે, પણ પ્રિયતમ તો પરદેશમાં છે. અરે મારી પડખે જ છે, પણ મારા ભાઈને વેશે જે દિવસ રૂપિયા કમાઈને દેશમાં દઈશું ત્યારે જ એને બાંધવ મટાડી પતિ બનાવીશ. ત્યાં સુધી તે ભાઈ બહેનના સગપણ સમજવા. સવાર પડ્યું. હયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખ ઉઘાડતા જ વાત કરી કે આ બે રજપૂતોની અંદર કંઈક ભેદ છે. એમ શું? કટકા કરી નાખો. ના ના, કટકા કરવા જેવો નહીં, કટકા સાંધવા જેવો ભેદ છે. આ જોડીમાં એક પુરુષ છે, બીજી સ્ત્રી છે, વચ્ચે કોઈ ગુપ્ત વિજોગ છે. દીવાની થા દીવાની થામા દીવાની જોતી નથી, બેયની આંખમાંથી અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો, પછી કોણ દીવાનું છે તે જોશો. તે શા પરથી જાણ્યું? મધરાતે મારી આંખમાં નીંદર નહોતી. મેં અટારીમાંથી એક ઊંડા નિસાસો સાંભળ્યો. દિવાલો પણ એ નિસાસાના અવાજથી ધબકી રહી છે. એક દુહો પણ એ બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાંથી જ નીકળી શકે. શી રીતે પારખી શકાય? એ રીત હું બતાવું. બે જણને આપની પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો, ઢોળાવા દેજો. બેમાંથી જે રજપૂતે દૂધ ઉભરાતું જોઈને આકળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈને એની ધીરજ નહીં રહે, મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતથી છુપાવી નહીં શકાય. ગાફેલ બનીને ઉઘાડી પડી જશે. બાદશાહે બે રજપૂતોને બોલાવ્યા, દૂધ મુકાવ્યું, દૂધમાં ઉભરો આપ્યો. ગઈ રાતે જેના અંતરના બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. આકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ એ એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું કે તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમે મોં મલકાવીને પૂછ્યું, બોલો બેટા, તમે બંને કોણ છો?
સાચું કહેજો, બીશો નહીં, અભય વચન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા, એના પોપચા ઢળી પડ્યા. ઉઠીને એણે અદબ કરી. દિવાલની ઓથ આડે એણે પોતાની કાયા સંતાડી દીધી. ગદગદ કંઠે ગરાસિયાએ ખાનગી ખોલી એ વાણિયાના દસ્તાવેજની વાત કહી. વાહ રજપૂત, વાહ રજપૂત ઉચ્ચારતો બાદશાહ એ મોંમાં આંગળી નાખી ગયો. એણે કહ્યું, તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બેવ જણ મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘેરથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી પોતાની પાસે રજપૂતાણીના મહામોલા પોશાક હતા તે લઈને હાજર કર્યા. ઠકરાણીને કહ્યું, બચા, આ પહેરી લે. બે જણાની આંખમાં આંસુ વહેતા થયા. અંજલિ જોડીને એમણે બેવ બોલ્યા, અન્નદાતા, અમારા સાચા માવતર તમે જ છો, પણ અહીં આ વાત નહીં બને. અમે પોતે જ જ્યારે વાણિયાની પાસે જઈને એ નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથે હાથ લઈ ચીરી નાખીએ, ત્યારે જ અમારા વ્રત છૂટશે. રજપૂત બેલડીને બાદશાહે ગાડા ભરી સરપાવ આપ્યો, ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચુકાવી બધી જમીન છોડાવી. આ વ્રતધારી બેલડીએ દિવસે વિવાહની પહેલી રાત ઉજવી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.